નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક શેઠની ચતુરાઈ. અડધી રાતનો ગજ્જર ભાંગ્યો. માણસને પોતાનો હાથ ન સૂઝે એવી મેઘલી રાત છે. સોહલા પાડી લ્યો એવા અંધારામાં શેઠ કરમસંદ પોતાના ઓરડામાં સૂતા છે. પડખે શેઠાણી પોઢિયા છે. દીવાનો ઝાંખો પ્રકાશ દિવાલું માથે અજવાળું લીપી રહ્યો છે. શેરીમાં કૂતરા જોર જોરથી ભસી રહ્યા છે. શેઠની ઊંઘમાં ખલેલ પડી. જોરથી ભસતા મોતીના અવાજે શેઠ જાગી ગયા. ઉપર જોયું. પ્રથમ નળિયા ખસેડવાનો અવાજ સાંભળ્યો. પછી ખપેડા તૂટવાનો અવાજ આવ્યો. શેઠે ધીરે રહીને શેઠાણીને ઉઠાડ્યા અને ઉપર જોવા ઈશારત કરી. શેઠાણી હબકી ગયા. એ પોકરાણ પાડી દેકારો કરે એ પહેલાં શેઠે મૂંગા રહેવા ઈશારો કર્યો. એટલી વારમાં તો ચોરના પગ મેડી માથે અટક્યા. શેઠે ખોખારો ખાઈ દીવાની વાટ સંકોરી અને શાંતિથી ઉમળકાભેર આવનાર ચોરને કહ્યું, આવો, પધારો, જાળવીને ઉતરજો. કેટલા દીથી તમારી વાટ જોતા હતા. ચોરને નવાઈ લાગી. આખી જિંદગીમાં આવો આવકાર અને એ પણ ચોરને! ચોર મૂંઝાઈને હેઠો ઉતર્યો. શેઠે શેઠાણીને કહ્યું, જો, ભગવાને સામું જોયું, લે, પ્રભુએ તારી અરજ સાંભળી. દીકરો દીકરો કર્યા કરતી હતી ને તે દીનાનાથે દીકરો દીધો. જુવાન જોધ, દેવના ચક્કર જેવો. શેઠાણી અવાચક થઈ ગયા. શેઠની વાત તેને સમજાણી નહીં. શેઠે કીધું, જોઈ શું રહ્યા છો? દીકરાને વધાવો, ગાદીતકિયા માથે બેસાડો, ચાંદલો કરો, ચોખા ચોળો, દીકરાનું મોં મીઠું કરો, જલદી કરો શેઠાણી, વેળા વીતી જાય છે. શેઠે ચોરને કહ્યું, આવ દીકરા, આવ. અહીં તકિયા માથે બેસ. તું તો દેવનો દીધેલ છો. ચોરને થયું ચોરી કરવી, રાતનું ભટકવું, જીવનું જોખમ ખેડવું, પકડાઈને પોલીસનો માર ખાવો એના કરતાં તૈયાર ગાદી માથે બેસી શેઠનો દીકરો થવામાં શો વાંધો? ચોર ગળગળો થઈ ગયો અને બોલ્યો, શેઠ, દયા તો ભગવાને મારા માથે કરી છે. તમારા જેવા મા-બાપનો મેળાપ કરાવ્યો. ચોર શેઠ શેઠાણીને પગે લાગ્યો. શેઠે તેને પ્રેમથી ગાદી માથે બેસાડ્યો. શેઠાણીએ દીવો થાળીમાં મૂક્યો, કંકાવટી રાખી, ચોખા મૂક્યા. શેઠ કહે, ગંગાનું મોઢું મીઠું કરાવવા ગોળ મૂકો. શેઠાણીએ ડબ્બામાંથી ગોળનો ગાંગડો કાઢ્યો.
રાણીછાપનો ચાંદીનો એક રૂપિયો શુકનનો રાખ્યો. પછી શેઠાણીએ આવી પ્રથમ ચોરને પાણી પાયું. પછી કંકાવટીમાંથી કંકુ લઈ ચાંદલો કર્યો, માથે ચોખા ચોળ્યા, મોઢું મીઠું કરાવી પુત્રના ઓવારણા લીધા. ચોરને ધરપત થઈ ગઈ કે ભૂલથી પણ આવી ગયો છું સાસા ઘરે. શેઠ શેઠાણીને કહે, હવે બેસો નિરાંતે. જુઓ, ભગવાને ઘણા વર્ષે દીકરો દીધો છે. હવે આપણે એનું નામ પાડવાનું છે. શેઠાણી કહે, મેં તો નક્કી કર્યું છે અમીચંદ શેઠ. શેઠ કહે, ના, નૂરમહમદ. શેઠાણી કહે, તમે ગાંડા થયા? આપનામાં નૂર મહમદ નામ હોતું હશે? નેમચંદ હોય, ફૂલચંદ હોય, રતિલાલ હોય. સારું પાડવું હોય તો પ્રવીણચંદ હોય. નૂર મહમદ? શેઠે જોરથી રાડ પાડી, હા, નૂર મહમદ, નૂર મહમદ. અરે, પ્રીતમલાલ નામ પાડો. શેઠાણીએ આજીજી કરી. પણ શેઠ ધુઆ-ફુઆ થઈને બોલ્યા, નૂર મહમદ, એક વાર નહીં, સાત વાર નૂર મહમદ. હવે પડખે જ ફોજદાર સાહેબ રહેતા હતા. એમનું નામ નૂર મહમદ હતું. ઉપરાઉપરી ત્રણ ચાર વાર શેઠ નૂર મહમદનું નામ બોલ્યા એટલે નૂર મહમદ તરત જ ઊઠી ખભે રિવોલ્વર લઈ શેઠની ખડકીએ પહોંચ્યા અને ખડકી ખખડાવી. શેઠ, ખોલો તો. અવાજ આવતાં જ શેઠાણીએ ખડકી ખોલી. ફોજદાર નૂર મહમદે પૂછ્યું, શેઠ, શું રાયડું પાડો છો? શેઠે માત્ર પુત્રરત્ન પ્રત્યે આંગળી ચીંધી. નૂર મહમદે ઉપર છતમાં ખસેડાયેલા નળિયા જોયા. ગાદી માથે બેઠેલા માણસને જોયો ત્યાં બધું સમજી ગયા. ઉપાડીને એક લાફો વળગાડ્યો ત્યાં ચોર અલગોઠિયું ખાઈને ગાદી પરથી ફળિયામાં પડ્યો. ચોર કહે, ભાઈસાહેબ, મારો મા. આટલો દેકારો થયો ત્યાં જમાદાર અને રામદાસ મહારાજ આવી પહોંચ્યા. ચોરના મોઢામાંથી ફોજદારે થપાટ મારીને ગોળનો ગાંગડો પડી ગયો. ફોજદાર સાહેબની સૂચના મુજબ જમાદારે હાથકડી પહેરાવી. સાથે રહેલા પોલીસે ચોરને બાંધ્યો અને ઉપાડ્યો.
શેઠે ચોરને કીધું, બેટા, સુખેથી રહેજે અને કોઈ જાતના ઉધામા કરતો નહીં. ભગવાન સુખી રાખશે. જે રસ્તો તે લીધો છે એ તું જ્યાં જાય છે ત્યાં જ પૂરો થાય છે. આવા જ નવા નવા અને જાણવા લાયક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર અને લાઈક કરો. આભાર મિત્રો.